સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામમાં નામ ચેન્જ કઈ રીતના કરવું. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામમાં યુઝરનેમ અને નામ ચેન્જ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામમાં નામ ચેન્જ કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કર્યા પછી અહીંયા તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ ઓપન થઈ જશે. ઇન્સ્ટાગ્રામ એપ ઓપન થયા બાદ તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. મિત્રો, અહીંયા હું તમને ઇન્સ્ટાગ્રામમાં નામ ચેન્જ કરવાના બે સ્ટેપ બતાવીશ. સ્ટેપ એક, તમારે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી લેવાની છે. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કર્યા પછી પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી અહીંયા તમારું અકાઉન્ટ બતાવશે, તો અકાઉન્ટ પર ક્લિક કરી લેવાની છે. અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી અહીંયાથી તમે યુઝરનેમ અને નામ બંને ચેન્જ કરી શકો છો. અને મિત્રો, અહીંયા તમને ના ફાવે તો તમારે આવી જવાનું છે અકાઉન્ટ ઉપર. અકાઉન્ટ પર આવ્યા પછી સ્ટેપ નંબર બે, એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. એડિટ પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી અહીંયાથી પણ નામ અને યુઝરનેમ તમે ચેન્જ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જુઓ, તમારું યુઝરનેમ સેટ ના થાય તો તમારે યુઝરનેમની પાછળ કોઈ અક્ષર લગાવવાના છે. અક્ષર લગાવશો એટલે તમારું નામ સેટ થઈ જશે. કેમ કે તમારે જો કોઈ બીજા વ્યક્તિએ રાખ્યું હશે એટલે સેટ નહીં થતું હોય.